નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર 1 અને 2 ફૂલ જોવા મળી રહ્યા છે. મિત્રો, ડેલી બ્લોક નંબર 1 2 ફૂલ છે અને ત્યાર પછી જે બ્લોક નંબર મિત્રો ડૂમ નંબર 2 તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. અને ડૂમ નંબર 3ની બાજુમાં હાલ પાલ ઉતરી રહ્યા છે. મિત્રો, આવક તો મિત્રો રાબેતા મુજબ જ છે, જોઈ શકો છો. ડેલી મિત્રો આવક સારી જોવા મળી રહી છે મગફળીમાં અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
40 40 41 50 55 60 65 70 75 1271માં એમલો.
1271, 1271 ભાવ થયો છે. G20 છે, સુપર વજનમાં છે, 1271. 1231, 1231 ભાવ થયો છે, જોઈ શકો છો. બીટી 32 છે, સુપર વજનમાં, સુપર ક્વોલિટી, 1231, સુપર ક્વોલિટી સાથે કોતરી એકદમ સરસ.
રઘુવીર કરી નાખો.
1175, 1175 થયા છે. 1175 G20 છે, જોઈ શકો છો, 1175. વજનમાં થોડી હળવી G20.
90, 95, 12, 5, 12 1 માલિક કર્યો.
1201, 1201 ભાવ થયો છે. G20 છે, જોઈ શકો છો, સુપર વજનમાં 1201.
5 1 75, 80, 85, 90, 1180 લઈ કહી દો.
1186, 1186 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, 1186, જોઈ શકો છો, વજનમાં હળવી, 1186.
1100માં
અને રઘુવીર અમરદીપ.
1116, 1116 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ. 1466, 1466 ભાવ થયો છે, જોઈ શકો છો, દાણા છે, 1466.
આપને ખબર નથી, તમે આ સમજીને જ લ્યો.
1216, 1216 ભાવ થયો છે. કાદરી મગફળી છે, જોઈ શકો છો, 1216, 1216 ભાવ થયો છે. આ મગફળીના વજનમાં બહુ સારી, 1216.
બિલડી બિલડી.
હાલો 54 બિલડી, હાલો.
11.5.
હાલો, સારું હે.
ઝડપથી જોજો. 11.5.
એમ 1150.
1150, 1150 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી.
આ બે બોલી ભેગી 1100 કાંઈ નોખા હું એક એક 1500, 2000, 1500 લીખું મામા, 1500.
1050, 1050 ભાવ થયો છે. બિંદુ 66 નંબર છે, વજનમાં હાવ હળવી મિત્રો.
પ્લાસ્ટિક કોના છે?
1166, 1166 ભાવ થયો છે. જોઈ શકો છો, 1166. મિત્રો, G20 ને બીટી બત ને એવું બધું મિક્સમાં છે. 1166, 1186, 1186 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી. મિત્રો, તમે જે આગળ મગફળીના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો એ સ્થિર જ છે.